આણંદમાં મામલતદાર કચેરી ખાતે રૂપિયા લઈને દાખલો કઢાઈ આપતી એક મહિલાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આણંદની મામલતદાર કચેરીમાં કોઈ દસ્તાવેજ વિના દાખલો કઢાઈ આપતા હોવાનો એક વાયરલ વિડીયો સામે આવ્યો. ત્યારે આણંદની મામલતદાર કચેરીમાં થતા ભ્રષ્ટાચારનો એક વિડીયો સામે આવ્યો, જેમાં સરકારી કામ કરવા માટે વચેટિયાઓએ માગ્યા રૂપિયા. ત્યારે આ સમગ્ર ઘટનાનો વિડીયો કોઈ જાગૃત નાગરિકે વાયરલ કર્યો છે. ત્યારે આ વાયરલ વિડીયોમાં 1800 રૂપિયા લઈને દાખલો કઢાઈ આપવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેમજ 2500 રૂપિયામાં કોઈ ડોક્યુમેન્ટ વગર દાખલો કઢાઈ આપતા હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આ વાયરલ વિડીયોનું Charotar Breaking India કોઈ પુષ્ટિ કરતું નથી.
આપીને કામ કરવાનું ને.
હા, તો પેલું કેવું કે હોસ્પિટલમાં છે તો હોસ્પિટલમાં કામ લાગે ને.
હું એટલે ને તો હું 2500 રૂપિયા લઉં.
બરાબર.
આ તમારા હોસ્પિટલ છે ને એટલા માટે. બાકી 2500 રૂપિયા દાખલાના લો, એક કલાકમાં આપી દઉં ને. આવી રીતે એક સમયમાં કોઈ જગ્યા પર સિક્કો મારવા નહીં જવાનું, નગરપાલિકાનો દાખલો લેવા નહીં જવાનું, 2500 રૂપિયા ફી લો.
બરાબર.
તમારે દેખતા જ પેલા ભાઈ સાથે વાત કરતી હતી, ખબર છે?
જોઈ લેજો સાહેબ, ગણ લેજો. હેરાન હેરાન થઈ ગયા યાર. તમે કાલે ને કાલે કહ્યું હતું આવું કે
અત્યારે પતી ગયો હતા.
તો પછી હું હેરાન ના થયો હોત ને.
પણ કેમ તમે કાલે ઊભા ક્યાં રહ્યા છો?
હવે કાલે કેવું હતું કે ત્યાંથી બીજે લઈ જવાના હતા, અમદાવાદ લઈ જવાના હતા.
ઓકે.
એવું હતું.
હવે મને.